નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત અભિનેતાનું ત્યારે નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે કન્નડ અભિનેતા સંતોષ બલરાજના મૃત્યુથી દક્ષિણ સિનેમાને બીજો મોટો ત્યારે મોટો ફટકો પડ્યો છે. વધુ જણાવી દઈએ કે પ્રખ્યાત નિર્માતા અને અંકલ ત્યારે બલરાજના પુત્ર અને પ્રખ્યાત નિર્માતા અંકલ બલરાજના પુત્ર અને કન્નડ અભિનેતાના સંતોષ બલરાજનું 34 વર્ષની વયે એક ત્યારે જણાવી દઈએ કે ત્યારે ખાનગી હોસ્પિટલમાં અવસાન થયું છે. એશિયાનેટ ત્યારે ન્યૂઝ અનુસાર આપને વાત કરીએ તો અભિનેતા તાજેતરમાં કપડાના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જોકે પરંતુ તેમની તબિયત ત્યારે મિત્રો વધુ ખરાબ બગડી રહી હતી અને જ્યારે મિત્રો આજે ત્યારે આ અભિનેતાએ 34 વર્ષની ઉંમરે આ દુનિયાને છોડી ચાલ્યા ગયા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.